Standard eight Gujarati S L Workbook chapter six, પીડ પરાઈ જાણે રે. પહેલો પ્રશ્ન છે કે નીચેના હરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલું છે કે નીચેનામાંથી કોને આદિ કવિ કહેવામાં આવે છે? તો આદિ કવિ કહેવામાં આવે છે નરસિંહ મહેતાને. ડી ઓપ્શન સહી હો જાએગા. દૂસરા પ્રશ્ન હે કે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈનું મામેરું કોણે ભર્યું હતું? તો સ્વયં ભગવાને ભર્યું હતું. બાળ નરસિંહને કોણે ઉછેર્યો હતો? તો જય ગોરીએ ઉછેર્યો હતો. આગળ આપેલું છે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ઘેનમાં કોણ જાશે પદ કોણે રચ્યું છે? તો આ રચ્યું છે નરસિંહ મહેતાએ. આગળ આપેલું છે બીજું પ્રશ્ન, ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે નરસિંહ મહેતાએ શિવાલયમાં રહીને ભગવાનની ઉપાસના કરી. નરસિંહ મહેતા દરરોજ સવારે પ્રભાતિયા ગાતા ગાતા દામોદર કુંડમાં નાહવા જતા. નરસિંહ મહેતાને સો પ્રેમથી નરસૈયો નરસૈયો કહે છે. પ્રેમ થકી એનું નામ છે. રેડિયો કે ટીવી પરથી નરસિંહના પ્રભાતિયા પ્રસારિત થતા હોય છે. નરસિંહ મહેતાની નાનપણથી જ ભક્તિનો રંગ લાગેલો. ભક્તિ કરતા જે ભક્તિ કરતા જો ભ્રષ્ટ કહેશો તો કરશું દામોદરની સેવા રે. નરસિંહ મહેતાનો પદો સરળ છે એટલા જ ગહન પણ છે, કે એમના જે પદ છે એ સરળ બી છે ને ગહન બી છે. નરસિંહ મહેતાએ ઝૂલણા છંદમાં અનેક રચનાઓ કરી હતી. આગળ આપેલું છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે રાઈટ અને ખોટા વિધાનો સામે ક્રોસની નિશાની કરો. નરસિંહ મહેતાનો જન્મ જૂનાગઢમાં થયેલો, પરંતુ તેઓ તળાજામાં સ્થાયી થયેલા, તો આ રોંગ છે. વૈષ્ણવજન તો પદ નરસિંહ મહેતાનું રચેલું છે, તો આ રાઈટ હે, નરસિંહ મહેતાને રચેલું છે આ. નરસિંહ મહેતા આઠ વર્ષની ઉંમર સુધી બોલતા શીખ્યા ન હતા, તો આ બી રાઈટ છે. નરસિંહ મહેતાની કીર્તિ જોઈને ઈર્ષ્યાથી બળતા દીવાન સારંગ મહેતાએ રાજા રા માંડલિકના કાન ભર્યા હતા, તો રાઈટ હે. નરસિંહ મહેતાના ઘરનો બધો જ વ્યવહાર એ પોતા જ સંભાળતા, તો આ રોંગ છે.
આગળ આપેલું છે, શબ્દક્રમમાં ફેરફાર કરી વાક્ય અર્થપૂર્ણ બનાવો. તો ફેરફાર કરીને બનાવવાનું છે. ગુજરાતીઓ કહે છે મહેતાને નરસૈયો નરસિંહ પ્રેમથી. તો નરસિંહ મહેતાને ગુજરાતીઓ પ્રેમથી નરસૈયો કહે છે. આ રીતે કરવાનું છે. જન હતા એક સાચા ઉત્તમ મહેતા નરસિંહ વૈષ્ણવ. તો નરસિંહ મહેતા એક ઉત્તમ સાચા વૈષ્ણવ જન હતા. મહેતાજીએ રચના કરી સુંદર પદોની હતી. તો મહેતાજીએ સુંદર પદોની રચના કરી હતી. પ્રખ્યાત પ્રભાતિયા છે મહેતા નરસિંહના ખૂબ. તો નરસિંહ મહેતાના પ્રભાતિયા ખૂબ પ્રખ્યાત છે. લગ્ન થયા સોળ માણેકબાઈ સાથે, વર્ષે તેમના હતા. તો તેમના લગ્ન સોળ વર્ષે માણેકબાઈ સાથે થયા હતા. આ રીતે કરવાનું છે. આગળ આપેલું છે, નીચેના પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું કે નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? તો નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયો હતો. નરસિંહ મહેતા સ્થાયી ક્યાં થયા હતા? તો નરસિંહ મહેતા જૂનાગઢમાં સ્થાયી થયા હતા. નરસિંહ મહેતાના માતા પિતાનું નામ શું હતું? તો નરસિંહ મહેતાનું માતાનું નામ દયાકોર અને પિતાનું નામ કૃષ્ણ દામોદર હતું. નરસિંહ મહેતાનું પુત્ર અને પુત્રીનું નામ શું હતું? તો નરસિંહ મહેતાનું પુત્રનું નામ શામળ અને પુત્રીનું નામ કુંવરબાઈ હતું. નરસિંહ મહેતાનું કયું પદ આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીને બહુ ગમતું? તો નરસિંહ મહેતાનું વૈષ્ણવજન એને કહીએ તો તેને રે કહીએ પદ આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીને બહુ ગમતું. પીડ પરાઈ જાણે રે ये था वो गांधी जी को बहुत ही पसंद था. દામોદર કુંડ કયાં આવેલું છે? તો દામોદર કુંડ જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો છે. આગળ આપેલું છે, પ્રશ્નનો ઉત્તર છે, બે ત્રણ વાક્યોમાં લખવાના છે. પોતાને અપમાનિત કરનારા મનુષ્યને નરસિંહ મહેતાને શું કહેતા? તો નરસિંહ મહેતા હરેક મનુષ્યમાં ભગવાન જોનારા હતા. તેથી પોતાના પોતાને અપમાનિત કરનારા મનુષ્યને કહેતા, એવારે એમ એવારે વળી તમે કહો છો તેવારે. यानी એવારે એવારે मतलब आप जैसा भी कह रहे हो वैसे ही है हम, વળી તમે કહો છો તેવારે. ભક્તિ કરતા જો ભ્રષ્ટ કહેશો તો કરશું દામોદરની સેવા રે.
બીજું પ્રશ્ન છે, નરસિંહ મહેતાએ કયા પદોમાં પોતાના જીવનના પ્રસંગો નિરૂપ્યા છે ને તેમની જાણીતી રચના કઈ છે? તો નરસિંહ મહેતાએ વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ, હાર, હુડી, મોસાળું, વિવાહ અને શ્રાદ્ધ જેવા પદોમાં પોતાના જીવનમાં જીવનના પ્રસંગો નિરૂપ્યા છે અને સુદામા ચરિત તેમની જાણીતી રચના છે. તો આ સબ મેં એને જીવનનો પ્રસંગો છે ને સુદામા ચરિત તેમની જાણીતી રચના છે. આગળ આપેલું છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. નરસિંહ મહેતાને આદિ કવિ કેમ કહેવા કયા હશે? તો નરસિંહ મહેતા પંદરમા શતકમાં થઈ ગયા. તેમણે તેમણે આપણી માતૃભાષા ગુજરાતીમાં સરસ રીતે ગાઈ શક્યા એવા એને તેમાંથી કંઈક સમજણ મળી રહે તેવા પદો રચી આપ્યા છે. ખાસ કરીને તેમના પ્રભાતિયા માટે તેઓ પ્રસિદ્ધ છે. પ્રભાતિયા માટે નરસિંહ મહેતા પ્રસિદ્ધ છે. ગુજરાતી ભાષાના આવા પહેલા અને પ્રારંભના કવિ હોવાથી તેમને આદિ કવિ કયા છે, એટલે એમને આદિકવિ કયા છે. આગળ આપેલું છે કે નરસિંહ મહેતાને તેમની ભાભીનું મેણું ફળ્યું એમ શા પરથી કહી શકાય? તો મેણું માર્યું હતું નરસિંહ મહેતાને તેને ભાભીએ, તો એ ફળ્યું તે કઈ રીતે કહી શકાય? તો નરસિંહ મહેતાને તેમની ભાભીએ મેણું માર્યું તેથી તેઓ વનમાં ગયા, શિવાલયમાં રહીને ભગવાનની ઉપાસના કરી. પરિણામે તેમને આત્મજ્ઞાન થયું. તેમને દ્વારા રચેલા પદોમાં એ ઉતર્યું. જે પદ હતા એમાં એ જ્ઞાન ઉતર્યું. તેમના પદો જાતિ પામ્યા. તેઓ પોતાના પદો દ્વારા અમર થઈ ગયા. તેથી કહી શકાય કે નરસિંહ મહેતાને તેમની ભાભીનું મેણું ફળ્યું. આગળ આપેલું છે ત્રીજું પ્રશ્ન કે ગાંધીજીએ વૈષ્ણવજન તો પદને જગવિખ્યાત કેવી રીતે બનાવ્યું હશે? તો ગાંધીજીને વૈષ્ણવજન તો પદ બહુ ગમતું. એ પદમાં વર્ણવાયેલા વૈષ્ણવજનના ગુણવર્ણન પ્રમાણે તેઓ જીવ્યા અને વૈષ્ણવજનની તોલે પહોંચીને જગવિખ્યાત બન્યા. ગાંધીજીના ગુણ લક્ષણ વૈષ્ણવજન તો પદમાં રહેલા હોવાથી ગાંધીજી પોતે જ જગવિખ્યાત થયા, પણ સાથે સાથે વૈષ્ણવજન તો પદને પણ જગવિખ્યાત બનાવી દીધું. તો ગાંધીજીને આ પદ એ બહુ ગમતું.
આગળ આપેલું છે ચોથો પ્રશ્ન કે નરસિંહ મહેતાના જીવનની કઈ કથા તમને બહુ ગમી ને કેમ? તો નરસિંહ મહેતાની જીવનની હુડીવાળી કથા મને બહુ ગમી, કારણ કે મહેતાજીની ઈર્ષ્યા કરનારા લોકોએ તો નરસિંહ મહેતાની બેઇજ્જતી કરવા માટે યાત્રાળુઓને તેમની પાસે મોકલ્યા હતા, પરંતુ નરસિંહ મહેતાની હુડી તો ખૂબ શામળિયા ભગવાને શામળશા શેઠ બનીને શામળશા શેઠ બનીને સ્વીકારી. આમ થવાથી નરસિંહ મહેતાની તો શાખ વધી. આગળ આપેલું છે પાંચમો પ્રશ્ન, ગુજરાતમાં નરસિંહ મહેતાના નામે કયા અને કયા સ્થળો આવેલા છે? તો ગુજરાતમાં નરસિંહ મહેતાનો નામે જૂનાગઢમાં નરસિંહ મહેતાનો ચોરો આજે પણ હયાત છે. નરસિંહ મહેતા વહેલી સવારે નાહવા જતા એ દામોદર કુંડની જગ્યા પણ ગિરનારની પળેટીમાં હયાત છે. આગળ આપેલું છે, નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારી નોટબુકમાં લખો. આગળ આપેલું છે નાઇન પ્રશ્ન કે નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો ને તે લખો. પહેલું છે, તમે જંગલમાં ભૂલા પડી જાઓ તો શું કરશો? તો હું જંગલમાં ભૂલો પડી જાઉં તો ગૂગલ મેપ જોઈ રસ્તો મેળવી લઉં. જે મોબાઈલમાં નેટવર્ક ના આવે તો વૃક્ષો પર નિશાની કરતાં કરતાં બહાર જવાનો રસ્તો શોધી લઉં. તમે શાંતિથી ચાલતા જતા હોય અને પાછળ કૂતરું પડે તો તમે શું કરશો? તો હું શાંતિથી ચાલતો જતો હોઉં અને પાછળ કૂતરું પડે તો હોડ કહીને હાકોટો કરું ને હિંમત રાખીને બાજુમાં પડેલો પથ્થર કે સોટી થકી કૂતરાને ભગાડું. આ રીતે ગમે તેમ કરીને કૂતરાથી બચવાની કોશિશ કરું. આગળ આપેલું છે કે મમ્મી ઘરે ના હોય અને ખૂબ તમને ખૂબ જ ભૂખ લાગે તો શું કરશો? તો મમ્મી ઘરે ના હોય અને મને ખૂબ જ ભૂખ લાગે તો ઘરમાં મૂકેલો નાસ્તો કરી લઉં. નાસ્તો ના મળે તો રસોડામાં જઈને ફ્રીજમાંથી ફળ ખાઈ લઉં અથવા દૂધ પી લઉં. આ રીતે કરીશું. આગળ આપેલું છે કે ધોધમાર વરસાદમાં તમારી છત્રી કાગડો થઈ જાય તો? તો ધોધમાર વરસાદમાં મારી છત્રી કાગડો થઈ જાય તો હું નજીકના ઘર કે છાપરાના આશરો લઈ લઉં. આજુબાજુ ઘર ના હોય તો કોઈ ઘટાદાર ઝાડ નીચે ઊભો રહી જાઉં.
આગળ આપેલું છે દસમો પ્રશ્ન કે નીચે આપેલા સુભાષિતનો અર્થ લખો. આનો અર્થ લખવાનો છે, શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક, જેમાં સુખ દુઃખ વામીએ તે લાખોમાં એક. આ સુભાષિતામાં સાચા મિત્રની ઓળખ કરાવી છે કે આપણા જીવનમાં અનેક શેરી મિત્રો મળે છે. હાથ તાળી આપીને છૂટા પડી જનારા અનેક મિત્રોનો ભેટો થાય છે, પરંતુ દુઃખમાં એટલે કે તકલીફમાં સમયમાં આપણું દુઃખ ઓછું કરવા મદદે દોડી આવે એવા મિત્રો લાખોમાં કોઈક જ હોય છે. આથી આપણે ઢાલ જેવો મિત્ર શોધવો જોઈએ. તે આપણા સુખના સમયમાં ભલે પાછળ પડી રહે, પરંતુ દુઃખના સમયમાં આપણી આગળ આવીને પળ બે ઊભો રહે, આપણી મદદ કરે. આપણો સજ્જન અને એક વચનની મિત્રોની દોસ્તી કરવી જોઈએ. આ સુભાષિતાનામાં સાચા મિત્રની ઓળખ કરાવી છે કે સુખ દુઃખમાં આમ તો ઘણા મિત્રો મળે છે, પર દુઃખના ઘડીમાં, તકલીફના સમયમાં આપણું દુઃખ ઓછું કરવા મદદને માટે દોડે એવો મિત્ર તો લાખોમાં એક જ હોય છે. તો એવો મિત્ર જરૂરી છે. ઉદાહરણ ઇલેવન પ્રશ્ન, ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરો. ઉદાહરણ આપેલું છે, મહેતાજીએ ભજન ગાયું, તો મહેતાજીથી ભજન ગવાયું. નરસિંહ મહેતાથી પ્રભુ ભક્તિમાં જ લીન રહેવાતું, તો નરસિંહ મહેતા પ્રભુ ભક્તિમાં જ લીન રહેતા. તો આ રીતે આગળ બી કરવાનું છે કે મહેતાજીએ સાદી અને સરળ ભાષામાં ભજન લખ્યું, તો મહેતાજીએ સાદી અને સરળ ભાષામાં ભજન લખાયું. નરસિંહ મહેતાથી શામળશા શામળશા શેઠને નામે હુડી લખાઈ, તો નરસિંહ મહેતાએ શિવાલયમાં રહીને ભગવાનની ઉપાસના કરી. વૈષ્ણવજન કહી અસત્ય બોલતા નથી, તો વૈષ્ણવજનથી કદી અસત્ય બોલાતું નથી. સ્વયં ભગવાનથી કુંવરબાઈનું મામેરું ભરાયું, તો સ્વયં ભગવાને કુંવરબાઈનું મામેરું ભર્યું. આગળ આપેલું છે, આપેલા બિલને વાંચીને પ્રશ્નોનો ઉત્તર લખો. આ બિલ આપેલું છે, નામ છે દીપકભાઈ ગુગળભાઈનું. આ વસ્તુ છે, આ નંગ છે, આટલા નંગ લીધા, કિંમત છે અને કુલ છે. આ કુલ રકમ થઈ ગઈ આઠસો વીસ રૂપિયા. તો આ રીતે ના નીચે આપેલું છે જે કે અમારી બીજી કોઈ શાખા નથી, હર અમાસે દુકાન બંધ રહેશે, વેચેલી વસ્તુ પાછી લેવામાં આવશે નહીં ને પાંચસોની ખરીદી પર એક અગરબત્તી પેકેટ અને એક હજારની ખરીદી પર તોરણ વિના મૂલ્યે મળશે. તો આ વાંચીને પછી આ પ્રશ્નનો ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે શ્રાવણ મહિનામાં દુકાન કેટલા દિવસ બંધ રહેશે? તો શ્રાવણ મહિનામાં મહિનામાં અમાવસના દિવસે એક દિવસ દુકાન બંધ રહેશે. દીપકભાઈને મફત તોરણનો લાભ લેવો હોય તો હજુ કેટલા રૂપિયાની ખરીદી કરવી પડે? તો દીપકભાઈને મફત તોરણનો લાભ લેવો હોય તો હજુ એકસો અસીની ખરીદી કરવી પડે, એકસો અસી રૂપિયાની ખરીદી કરવી પડે. દીપકભાઈ પાસે ભૂલથી તૂટેલી વાંસળી આવી ગઈ છે તો તેઓ તે બદલાવી શકશે? તો દીપકભાઈ પાસે ભૂલથી તૂટેલી વાંસળી આવી ગઈ છે, પણ તેઓ તે બદલાવી શકશે નહીં, કારણ કે બિલમાં શરત લખેલી છે કે વેચેલી વસ્તુ પાછી લેવામાં આવશે નહીં. આગળ આપેલું છે કે અમારી બીજી કોઈ શાખા નથી. નીચેમાંથી કયું વિધાન સમાનાર્થી નથી? તો અમારી દુકાન બધી જ જગ્યાએ છે. દીપકભાઈ હરેક વસ્તુ એક એક નંગ જ ખરીદે તો તેમને કઈ ગિફ્ટ મળશે? તો તેમને ગિફ્ટ સ્વરૂપે કંઈ નહીં મળે. આગળ આપેલું છે, કોષ્ટકમાં આપેલા વાક્યો યોગ્ય શબ્દ સંયોજક વડે જોડી નવું વાક્ય ફરીથી લખો. આ વાક્યને જોડવાનું છે, સંયોજક યુઝ કરવાનું છે ને પછી આ વાક્ય બનાવવાના છે. નીચે આપેલું છે ઉદાહરણ, શિયાળામાં બાજરીનો રોટલો અથવા જુવારનો રોટલો ખાવો સારો. તમે એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ એ રોક્યો નહીં. દશેરાએ પપ્પાએ નવી ગાડી ખરીદી અને મામાએ નવું મકાન ખરીદ્યું. અમે ગાડીમાં બેઠા એટલે ગાડી તરત જ ઉપડી. બાળક ખૂબ રડે છે કારણ કે કારણ કે તેને તાવ ચડ્યો છે. તેઓ ટ્રેન પકડી શક્યા નહીં કેમ કે તેઓ મોડા પડ્યા. સરપંચ ચૂંટણી હારી ગયા છતાં પણ તેઓ નિરાશ ન થયા. ચોરોને ઘણો માર પડ્યો તો પણ તેણે ચોરી ન કબૂલી. રસ્તો ભીનો હતો તેથી તેઓ લપસી પડ્યા. આ રીતે કરવાનું છે. આગળ આપેલું છે ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ આપેલું છે કે પ્રભાતિયા એટલે પરોઢમાં પરોઢમાં ગવાતા ભજન. તો મરસિયા એટલે ક્યાં શું થાય? મરસિયાને મરેલાને ઉદ્દેશીને છાજિયા લેતી વખતે ગવાનું ગીત. ફાગ એટલે હોળીના સમયે ગવાતું શૃંગાર ગીત. ફટાણા એટલે લગ્ન પ્રસંગે ગવાતા ગાળના પ્રકારના ભૂંડા બીભત્સ ગાણા યાની ગીત. થાળ એટલે નૈવેદ્ય નૈવેદ્ય ધરાવતી વખતે ગવાતું સ્તોત્ર ગાન. આગળ આપેલું છે ફકરો. ફકરામાંથી પ્રશ્નોનો ઉત્તર લખવાનો છે. ફકરો વાંચવાનો છે, પર એને અહીં પત્ર કોણે અને કોને લખ્યો છે? તો અહીં મહાત્મા ગાંધીજીએ પોતાના એક નવા વર્ષની શુભ સંદેશમાં ઉચ્ચ વ્યવહારની રીત દર્શાવતો પત્ર લખ્યો છે. આપણે કોના કોના પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ? તો આપણે પ્રાણી માત્ર પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ. ભલાઈ માટે ગાંધીજીએ શું કર્યું છે? તો ભલાઈ માટે ગાંધીજીએ કહ્યું છે કે હરેક પ્રત્યે ભલાઈ કરજો, એ ભલાઈ બીજાના ભલા સારું નહીં પણ તમારા ભલા સારું કરજો. જગત લેણેદાર છે અને આપણે તેના કરજદાર છીએ. આગળ આપેલું છે, સુધારીને લખવાનું છે શબ્દને. जूनागढ़ में ऊ की मात्रा छोटी है तो बड़ी करनी है, जूनागढ़। पुत्र में ऊ की मात्रा छोटी करनी है, पुत्र। शिवालय ई की मात्रा छोटी आएगी, शिवालय। स्थिति में दोनों में ई की मात्रा छोटी आएगी, स्थिति। कुंड, प्रभातियो, ગોવાળિયા, હુડી, વિપત્તિ ને વિશેષતા. આ રીતે કરવાનું છે સહી કરીને. પછી આપેલું છે, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. પરાઈ અને પારકી, આદિ પહેલું, જણ માણસ, જડે મળે, મહેણું ટોણો, વન જંગલ, શિવાલય શિવનું મંદિર, ઉપાસના આરાધના, લીન મગ્ન, ધેન અને ગાય. આગળ આપેલું છે, એક શબ્દ લખવાનો છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વહેલી સવારમાં ગાવાનું એક પ્રકારનું પદ તો પ્રભાતિયું. દેશ વિદેશમાં નાણાંની આપ લે કરવા માટે ચલાવવામાં આવતી શાહુકારી ચિઠ્ઠી તો હુડી. વિષ્ણુની ઉપાસના કરનારું અને વૈષ્ણવ. પિતૃઓની તૃપ્તિ માટે સાધ શ્રદ્ધાથી કરાતી તર્પણ ક્રિયાની શ્રાદ્ધ. ગામમાં સહુને બેસવાની જાહેર જગ્યા ચોરો. જો ચોકરો રહે છે એ ચબૂતરો કહેવાય છે. ફરજિયાત સહવાસ કે સંબંધમાં આવવું પડે એવી દશા તો પનારો. આગળ આપેલું છે, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ચિત્તાર આપવો અને આબેહૂબ.
વર્ણન કરવું, આબેહૂબ વર્ણન કરવું. વાક્ય: દેશ કે દુનિયામાં કોઈ ઘટના બને છે ત્યારે ન્યૂઝ ચેનલ ઉપર એનો ચિતાર આપવામાં આવે છે. મેણું મારવું અને ટોણો મારવો યા મર્મ વચન કહેવું. વાક્ય: જેસલને તેની ભાભીએ મેણું માર્યું હતું કે ટોડી ઘોડ અને ટોડી તલવાર લઈ આવો તારે તમારી બહાદુરી હું માનું. લહે લાગવી અને લગનની લાગવી. વનમાં શિવાલયની ઉપાસના કર્યા પછી નરસિંહને શામળિયાની લહે લાગી ગઈ. વારી જવું અને ઓવારણા લેવા. જ્યારે જ્યારે દીકરો સરહદથી ઘરે આવતો ત્યારે ત્યારે માં એના ઉપર વારી જતી. આગળ છે કાન ભંભેરણી કરવી અને કાનાપૂછી કરતે એવું ચાડી ચુગલી કરવી, ઉશ્કેરવું. પડોસણે સાસુની કાન ભંભેરણી કરી તેથી સાસુએ વહુને કડવા વેણ કહ્યા. આંખ ખુલવી અને સાચી પરિસ્થિતિનું ભાન થવું. પડોશીની ઉશ્કેરણીથી નાના ભાઈને શિક્ષા તો કરી, પણ જ્યારે આંખ ખુલી ત્યારે મોટા ભાઈને પારાવાર પસ્તાવો થયો. આગળ આપેલું છે શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. પહેલું છે નામ નરસિંહ નાથ નાગણ, તો નરસિંહ, નાગણ, નાથ ઓર નામ. શતક, શામળ, સાધના, સ્થાયી. તીસરા જતા, જન્મ જુનાગઢ જેવો, મહારાજ, મહેણું, મહેતા, માતા, આદિ કવિ, કુંવરબાઈ ને પિતા. આ રીતે ગોઠવવાનું છે. આગળ આપેલું છે ફકરો આપેલો છે, જેને પ્રથમ ભાષામાં અનુવાદ કરવાનો છે. તો અનુવાદ કરીએ પહેલા. Ravi Shankar Maharaj was hard working right from his childhood. Childhood યાની બચપન, બાલપણથી જ રવિશંકર મહારાજ ખૂબ મહેનતુ હતા. He never he never idled away his work. કામ કરવામાં તે જરાય આળસ ના કરતા. He would do all the work on the farm with great zeal. તે ખેતીની બધું કામ ઉમર ઉમંગથી કરતા. ખેતીનું કામ કરતા જે ઉમંગથી કરતા.
He would gladly write a letter for anyone in the neighborhood. Neighborhood યાની પડોશી, કે મોહલ્લામાં કોઈ પડોશીને કાગળ લખવા હોય તો તે હોશે હોશે લખી આપતા. He would read out the Ramayana and Mahabharata to his mother. તે તેમની માતાને રામાયણ અને મહાભારત વાંચી સંભળાવતા વાંચી સંભળાવતા. આગળ આપેલું છે સમાનાર્થી શબ્દ હે, કોષ્ટક મેં થી શોધીને તેને લખવાનું છે. આગળ આપેલું છે ઉદાહરણ: છાડવું, તજવું, વિપત્તિ, મુશ્કેલી, મુશ્કેલી, દુન્યવી અને સંસારી, સંસારી, વિચલિત, અસ્થિર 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 એવા, ભ્રષ્ટની દુરાચારી, દુરાચારી, ગહન અને ગૂઢ, એરા ગૂઢ. इस तरह से करना है।